ધૃતરાષ્ટ્ર તંત્ર જોઈ રહ્યું છે કોઈ મોટી દુર્ઘટનાની રાહ. વડગામ ખાતે વાહન ચાલકોને વાહન ચલાવવું પણ બન્યું જોખમી. વડગામ નેશનલ હાઈવે અઠ્ઠાવન પર મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે. નેશનલ ઓથોરિટીના અધિકારીઓના આંખ આડા કાન હોય એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. વડગામ મત વિસ્તારના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના મત વિસ્તારમાં કેમ રોડ ખખડધજ હાલતમાં એ એક મોટો પ્રશ્ન છે. વડગામ ખાતે ઘણા સમયથી રોડ ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. જાણે રોડ પર ખાડા નહીં પણ ખાડામાં રોડ હોય એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આ હાઈવે પર રોજના હજારો વાહનો પસાર થતા હોય છે. રોડ પર પડેલા ખાડાના કારણે અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે. જ્યારે અગાઉ પણ શાળાના જતી વિદ્યાર્થીઓનો મોટા ખાડાના કારણે અકસ્માત સર્જાયો હતો. આ ખાડામાં પડતાની સાથે વાહન ચાલકોને પોતાના ડ્રાઇવિંગ ઉપરથી કાબુ ગુમાવવાના કારણે વાહન ચાલકોને અકસ્માત થવાના દ્રશ્યો સામે આવતા હોય છે. બીજી બાજુ વાહન ચાલકોને રોડ પર પડેલો મસમોટો ખાડાના કારણે ગાડી ચાલકોને મોટું નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. વાહન ચાલકોને આ ખાડો માથાના દુખાવા સમાન બન્યો છે. રાહદારીઓ અને વાહન ચાલકો સુધારો કરવાની માંગ કરી રહ્યા છે, પરંતુ ઘોર નિંદ્રામાં સૂતેલા નેશનલ ઓથોરિટીના અધિકારીઓ સત્વરે જાગી કોઈ મોટી દુર્ઘટના બને એ પહેલા આ રોડનું કામકાજ કરી ખાડાને જલ્દી પૂરવામાં આવે એવી માંગ કરી રહ્યા છે. અહેવાલ અનિલ કોળાતર, વડગામ.